Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો આપણે આ જવાનું છે દમણ. દમણ જવાનું છે ને? જો મોટા પણ હાલો ભાગવું છે ને? હાલો હાલો હાલો, તો જવું છે ને?
હવ, જય ભોળાનાથ.
જય જય ભોળાનાથ.
હાલો હાવ મોર એટલે પછી હારવાર હાલતા જઈએ.
હાલો ફેમિલી, જો આજે મુંબઈથી રજા લઈએ છે. સેજલબેન આવજો.
આવજો ને.
હા,
હા, બીજી વાર આવજો.
અને હા, ખૂબ, અરે બહુ મજા આવી.
સારું ભાળો તો આવજો.
વાત પૂછોમાં એટલે બહુ એટલે બહુ મજા આવી.
હાલો મામાને પગે લાગી લે.
હાલો ભરતભાઈ જઈએ.
અરે જય ભોળાનાથ, સદાય સુખી રાખે.
હાલો બીનાબેન આવજો. આવજો. ભરતભાઈ આવજો.
રાજુભાઈ આવજો.
મારું નામ આવજો. આવજો કૃષ્ણાબેન.
રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને દમણ જવા માટેની જો ટિકિટ લઈ લીધી છે જો ભાઈ, અને બધો સામાન લઈ લીધો છે. ત્યાંથી આપણે પછી સાંજે રિટર્ન થઈ જવાનું છે. એટલે જો બધા આવી ગયા છે. હા દમણ, હા દમણ જવું છે ને?
ટિકિટ લઈ લીધી.
તો હાલો જઈએ. આપણે જો ભાઈ બધા ટ્રેનમાં ચડી ગયા છે. એવો ભાઈ મસ્ત મજાની જગ્યા મળી ગઈ છે. જો બધા બેઠા નહીં.
ચાલો દમણ.
હા દમણ જાવ, હા દમણ જવાનું છે કાદી.
બર્ડ સેન્ચુરીમાં. હા, આપણે દીવ ગયા હતા, દીવનો બ્લોગ છે એ જોજો અને દમણનો જોવાનો છે.
હા વાપી આપણે ઉતરી ગયા છીએ ને જો આપણે અહીંયા લગેજ મેકવાનો છે ને સામાન, તો તાળા સિવાય તો ન મેકવા દે, એટલા માટે જો ભાઈ બધી બેગને છે ને તાળા મારી દીધા. જો નાના નાના તાળા લાવીને મારી દીધા કા. અને આમાં તો લોક છે જ તે. જો આમાં આ રીતનો લોક છે એટલે વાંધો ન આવે, નંબર વાળા લોક કહેવાય એટલે એ કાંઈ ખુલે નહીં. આમાં તાળા મારી દીધા.
આપણે આખો દી ફરવાનું છે આજ, એટલે અહીંયા મૂક દઈએ તો આપણે બધું ફેરવવું.
હા આજ આપણે આખો દી ફરવાનું છે ને રાતે 9:30ની ટ્રેન છે, એટલા માટે આખો દી દમણની બાજુ બધે ફરવાનું છે. તો ચલો કન્ટિન્યુ. આપણે ક્લોક રૂમમાં લઈને જવાનો છે. જો ભરતભાઈ પર લઈ જાય છે અને 5 છેલ્લા છે અને અહીંથી જ ટિકિટ લેવાની છે. પછી ક્લોક રૂમમાં મેકવાના છે, પછી આપણે અહીંથી જવાનું છે દમણ. ટિકિટ બારી એનું ઊભું રહેવું હોય ને તો વાપીમાં જો આ મશીન છે, તમે હાથે ટિકિટ કાઢી શકો અને પે પણ કરી શકો પૈસા. આપણે જો વાપી રેલવે સ્ટેશન ઉતરી ગયા છીએ અને આ છે વાપીનું રેલવે સ્ટેશન જો. અને અહીંથી હવે જવાનું છે આપણે દમણ.
હા, દમણ.
દમણ જવું ને?
હા
હાલો તારે આજ હાલી નાખો બીજું હું.
હા હા.
હા વાપીમાં જમવા આવ્યા છીએ, ગુજરાતી થાળી. જો બધા બેસી ગયા. હા આપણે જમીન પછી જવું ને?
પેલા જમી લઈને પછી જાય જમવા.
હા બપોરનો 1 વાગી ગયો, તો પેલા જમી લઈએ ને પછી જઈએ દમણ. મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે અને હવે રોટલી જ બાકી છે, તો ચાલો ફટાફટ જમી લઈએ. મસ્ત મજાનું જમી લીધું છે અને હેઠે વહી આવ્યા છીએ અમે. અને આજે શોપિંગ કરવા આવ્યા છે અહીંયા.
હાલો, કાંઈ લેવું નથી.
શું લેવાનું? હાલ આમ જો ભરતભાઈની વૈયા જાય.
જોવી છે, કાંઈ લેતા નહીં.
હાલો હાલો, હબ કાંઈ લેવાનું થતું નથી. કા લેવું છે? લઈ ન દઉં, લઈ ન દઉં, લઈ ન દઉં.
લેવું નથી, મારે લેવું નથી. હા તો કાંઈ.
દમણ પોગી ગયા છીએ અને જો કેવું મસ્ત છે, એક નંબર છે હો ભાઈ. જો છે ને મસ્ત દમણ. હાલો ઉપર જાય જો ભરતભાઈ જાય.
અમે જ્યારે પહેલી વાર આવ્યા જયેશ, પહેલી વાર આવ્યા ત્યારે આ બધું કાંઈ નહોતા, નવું છે બધું.
હા હે હા ના જો નહીં ભારત હો ભાઈ, મસ્ત છે.
અહીંયા ભારત જન લખ્યું સાયકલ નું કરવાનું છે આપણે એમાં બે
આ સાયકલમાં મેળ આવે ને તો બેવું છે, એક હારે બે બે એક એક સાયકલમાં બે સીટ જો કા હાના વાત.
હન્ના હન્ના વાત. હજી આપણે રહેવાનું સાંજ સુધી.
હા તો હું તો અહીંયા પહેલી વાર છું, ફર્સ્ટ ટાઈમ છું, પહેલી વાર આવ્યો હું અહીંયા.
હું બીજી વાર.
તું બીજો રે.
હા,
આપણે બગીચે આવ્યા છીએ અને જો બધા બેઠા છે અહીંયા. અને અહીંયા જો મસ્ત વ્યૂ આવો ભાઈ. અને આ છોકરાઓ રમે છે જો અહીંયા. હા
પેલા તો ટ્રેન હાલતી છે, અત્યારે બંધ લાગે. કોને ખબર, અત્યારે નથી.
હું તો અહીંયા પહેલી વાર જ છું હો. કા તમને કીધું ને હમણાં હું પહેલી વાર છું. આ ઓલું કહેવાય ને દીવ ગોવા દમણ ને એમ, એટલે આપણે દીવ જઈએ એવા દમણ આવ્યા ને ગોવા બાકી રહ્યું, નેક્સ્ટ ટાઈમમાં જાઉં. અહીંયા બે બીચ આવેલા છે, એક જમ્પોર બીચ અને એક દેવકા બીચ. અત્યારે જે આ તમને દેખાય છે ને એ બીચ છે દેવકા બીચનું નામ છે. અત્યારે અમે અહીંયા બેઠા છીએ, આરામ કરીને પછી આપણે જમ્પોર બીચે જવાનું છે.
એ જે એક્સરસાઇઝ કરવા મળ્યા કા, પણ પલોઠી વાળી ન હોય જયેશ.
નીચે તો દેખો.
હા હા, પીછે દેખો પીછે લો.
આમાં જ હોય ને પલોઠ
એટલે આમ જતા એમ ન હોય આદિ ઊંધો આમ બેસ જતો. જયેશ કેમ બેઠા આમ બેસ જા ભાઈ.
આમ જો
આમ જો બે એક્સરસાઇઝ કરવા મળ્યા. અહીંયા ઘણી એક્સરસાઇઝ કરાય એવું જો અહીંયા કરે છે બધા.
આવું આ જીમ આમાં સારું જ પડે આમ જો મજા આવે આમ.
આ જીમ.
પણ પલોઠી પલોઠી તો કાઢો.
આ પલોઠ ગયો
હા બસ.
પછી પગ હેઠે અડી જાય એટલે જો પગ હેઠે અડી જાય એટલે આમ પગ ઊંચા રાખવું પડે.
હમ હમ
જો ભૂત એક્સરસાઇઝ કરે આયા. આ તો
હવે હું સાયકલ હાંકવા માંડ્યા.
હા જો આમ જો કસરત થાય,
હાથની સાયકલ
ફૂલ ફૂલ હાંકો ફૂલ.
કસરત થાય આમાં જો હવાર હવારમાં આવો ને કસરત કરવા, પગની એક્સરસાઇઝ થાય, હાથની થાય, પછી આ પેટની થાય.
પગની એક્સરસાઇઝ થાય ને હાથની થાય.
અહીંયા જો
હા
બહુ મસ્ત મજા આવે.
અને સામે એક સાયકલ છે.
આવું લઈ લે હો,
ક્યાં? હા
જો આમ રે બોલ
આવું લઈ લેવું પડશે કીધું ઘરે કસરત કરવા.
લઈ લો. હા હવે કઈ એક્સરસાઇઝ કરો છો?
હવે આ હાથની કસરત કરું છું.
સ્ટીરિંગ હંકારવાની.
હા એક આમ ને એક આમ ફેરવાનું જામ, એટલે હાથની એક્સરસાઇઝ થાય.
ક્યાં?
એક આમ ને એક આમ.
બે અલગ અલગ ફેરવવું પડે.
ના ગમે એમ હાલે, જો એક હારવાર આમ બે ફેરો તોય હાલે, અને એક આમ ને એક આમ ફેરો તોય હાલે.
હમ હમ હવે અહીંયા જોઈએ આપણે, આ તો સાયકલ જ છે, આ બીજી જોઈએ.
એ સાયકલ જ છે.
હાલો હવે કઈ એક્સરસાઇઝ કરવા મળ્યા છે જયેશ?
આ બીજી સાયકલ વાળી છે, ખાલી પગ સિક્સ પેક, પેટ ઓછું થાય નથી.
આ પગની જ તે છે ખાલી. વાહ,
કેમ પણ હાલે ને.
હા સુધી છે ને આમને સાયકલ હાક્યા કરો એટલે.
હા, હું મને રેલવે સ્ટેશને પૂગી જાઉં.
હા, અને હા સુધી હાક્યા કરો જયેશ.
<laughs> અરે મજા જ આવે હાંકવાની. જો
અમે અહીંયા બધા ફરી તમે હા સુધી સાયકલ હાકો.
સાંજ સુધી સાયકલ હાંકો, થાકી જવી.
હા, હું મને હાક્યું, મને જો ને
તને ન આવડે, તને નથી આવડતી, ભલે આવડે.
આવડે જ તે, જો ને એટલે આવડે જ તે. લે ઓલી સાયકલ નું આવડે, આ તો આવડે ને.
હાંકો લ્યો.
હાલો
જો હાંક હાંક, જો હા કેવો આવડે.
આવડે જ છે ને.
હાંક હાંક હાંક.
એટલું બધું તમારે જેટલી ફાસ્ટ નથી આવતી, પછી આમ પાછળ પાછળ હાલવાના છે. હવે કઈ એક્સરસાઇઝ કરો જયેશ?
હા, કઈ કમરની છે, આમ આમ કમર થાય તો ખબર હોય તો કહી દેજો.
હા આવી રીતે જો.
કઈ એમ નહીં, કઈ હોય ખબર હોય ને તમને તો કહેજો કોમેન્ટમાં કે આ કઈ કહેવાય. મને તો કમરની લાગે છે, પછી જે હોય એમ હાલાતું હોય.
હવે પછી બીજી આવી ગઈ એક્સરસાઇઝ. આ કાંઈક બીજી છે, કરો તો આ કેમ કરવાની?
આમથી પગની એક્સરસાઇઝ થાય પણ કમર કમર કમરની, આ કમરની થાય.
આ પગની એક્સરસાઇઝ
આદી આમ હરખી કર ને.
આમ કરવાની ને,
એમાં તો છે ને તો જીમ આ આવી રીતે કરી નાખાય છે.
જઈ આ જીમ પાર્ક કહેવાય એને, જીમ પાર્ક.
જીમમાં આવું જ હાલે બધું. પગ દુખવા મળ્યો આમાં.
કાંઈ ન થાય મને તો, જો હું તો સુપર.
તો ફેમિલી આપણે જો દેવકા બીચેથી નીકળી ગયા છીએ અને હવે જાય છે જમ્પોર બીચે જાય છીએ. અને અહીંયા બહુ મસ્ત મસ્તનું છે એમ કહે છે, તો ચલો જઈએ આપણે. અને જો ભરતભાઈની બધા જાય છે આગળ. અને આ જો મજા આવે છે.
મજા આવે છે. હવે કઈ જગ્યાએ જવાનું? હવે કઈ જગ્યાએ જવાનું?
આપ જમ્પોર બીચે જવાનું છે.
હા તો જોયું છે, મેં નથી જોયું.
મેં એને જોયું, હું પેલી ફેરી જ છું.
ના બીચ જ છે એટલે આવું થશે.
એટલે ત્યાં પાછું રાઈડ ને એવું બધું છે. રાઈડ એટલે કે બોટિંગ કરે ને આપણે, એવું બધું છે. મેં વિડીયો જોયેલો છે, એ રીતનું બધું છે. અત્યારે હમણાં બેઠા બેઠા નવરા હતા ને ત્યારે જોયું હતું, એ રીતનું હતું. અત્યારે હવે કેવું છે કેવું નહીં કઈ ખબર નહીં, ત્યાં જઈએ પછી ખબર પડે. તો ચલો ત્યાં જઈએ.
તો જઈ જાય બે ગયા કા જઈશ?
હા, ભરતભાઈ ઈકો બંધાવા ગયા છે, હમણાં આવે ને પછી જવાનું છે જમ્પોર બીચે.
જો અહીંયા બધા બેઠા અહીંયા.
હા બેન, જમ્પોર બીચે જવાનું છે ને?
અને અહીંયા જો દરિયો, મસ્ત દરિયો છે કા જઈશ?
એક નંબર. આ પવન બહુ મસ્ત આવે છે, મજા આવે, લાગતો નથી.
તડકો છે પણ લાગતો નથી તડકો.
હા, બહુ મજા આવે.
આમ પેલા આની અંદર હતા કા બગીચામાં,
હા, પેલા એની અંદર હતા અને હા ભરતભાઈ આમ આગળ ગયા છે.
આગળ હતા આપણે આગળ. અમે આવે એટલે જવાનું છે.
હા, હમણાં આવે એટલે જવાનું. રિક્ષા આવી ગઈ છે ને બધા જઈએ છે. જો બે રિક્ષા છે, બે રિક્ષા બંધાવીને આવ્યા છે, તો આમાં બે રિક્ષામાં જવાનું છે. જુઓ ફેમિલી, જો આપણે બર્ડ સેન્ચુરી આવી ગયા છીએ અને આ જો પક્ષી ઘર છે ને, પક્ષી ઘરમાં જવાનું છે. જો આ મસ્ત મસ્ત છે, આ બધા પક્ષી છે.
બધા પક્ષી અહીંયા હશે.
હાલો તો અંદર જોવા જવાનું છે ને, બહુ મજા આવવાની છે કા?
હા, તો અંદર જાય ખબર પડે. હજી તો પહેલી વાર જ આવીશું અહીંયા તો. હજી આ નવું જ બન્યું છે.
હા, એવું છે.
હમ.
હા તો હાલો જોઈએ, હું પહેલી વાર જ છું. હાલો જઈ જોવા. તો જો આદિ આપણને કંઈક કે છે કે આદિ?
ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, આપણે સેવી બર્ડ સેન્ચુરીમાં દમણમાં. તો આ છે આ બધા પક્ષીઓ છે જે આ ચિડિયાઘરમાં તે બધું બતાવશે.
મોટી દમણ રેડ એન્ડ ગ્રીન મકાવ. આ બધા પક્ષી અહીંયા જોવા મળશે આપણને.
હું બધા નામ કહીશ. આ જો રેડ એન્ડ ગ્રીન મકાઉ, અને એ બધા છે ને, આ બર્ડ છે ને આફ્રિકામાં બહુ પાયા છે.
આમ હાલવા
અને આ છે ઓરેન્જ વિંગ એમેઝોન, આ એમેઝોન જંગલમાં, દુનિયાનો મોટા મોટો જંગલમાં પાયા. અને આ ગોલ્ડન પિઝન, અને વાળ ગોલ્ડન જો તમે જોઈ શકો છો.
લેડી એમેરન્સ પીઝન.
અને આ લેડી એમરેન્સ પિઝન, આ એક એવું પક્ષી છે જે જો એને white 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 dark green અને પાછળ પૂંછડી મોટી છે એને.
જો ઇલેક્ટસ પેરોટ,
પછી આ
અડીને આમ અડીને દેખાડાય.
આ ઇલેક્ટ્રિક સ્પેરો,
ઇલેક્ટસ પેરોટ,
હા. પછી આ લેમ્બો લુક રેમ્બો જેવું દેખાય.
રેઇનબો લોરિકીટ. એના જો ક્યુઆર કોડ છે એટલે એની માહિતી ક્યુઆર કોડ સ્કેન કરો એટલે મળી જાય. બોલ બધું.
અને જો ક્યુઆર કોડ સ્કેન કરો બધામાં હશે, એ સ્કેન કરો એટલે માહિતી મળી છે.
હવે અહીંયા જા, અંદર જા, બ્લેક સ્વાન છે, જા અંદર જા, અંદર જા.
અને આ કાળું હંસ, આ કાળું હંસ જો આ હાલો હાલો આયા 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 હાલો હાલો હાલો.
હાલો હાલો, અહીંયા દેખાડું એમ કે બ્લેક સ્વાન, બ્લેક હેડેડ.
આ જો, આ જો આખું કાળું હતું, પણ આની ડોક તો ખાલી ડોક જ કાળી છે એની, બાકી બધું ધોળું છે.
હા, જો સિલ્વર પ્લીઝર,
અને આ છે સિલ્વર પ્લીઝર, મોર જેવું દર.
પી હેડ આફ્રિકન ક્રાઉન.
અને આફ્રિકન ક્રાઉન ક્રેન,
આનું જો ઇનોગ્રેશન મોદી સાહેબે કરેલું છે
આનું માથું છે ને કાંટા જેવું લાગે એને. અને એ બહુ સારા મોદી સરકારે આનું ઉદઘાટન કરેલું છે.
અને રૂલ્સ છે બધા ફોલો કરવાના.
આ રૂલ્સ ફોલો કરવાના બધા, આ બધું લખેલું છે.
ઓકે, તો ભાઈ અહીંથી તમે આવો ને એટલે આ બધા પોસ્ટર લગાડેલા છે અને અહીંયા ટિકિટ બારી છે, ટિકિટ લેવાનું. અને અહીંથી આપણે જો એન્ટર કરવાનું છે, તો અહીંથી આપણે એન્ટર થવાનું છે, અંદર જવાનું છે. તો ચાલો આપણે જઈએ ને અલગ અલગ બધા પક્ષીઓ જોઈ.
ટ્રાઇબલ ઇન્ડિયા કરીને શોપ બનાવેલી. આ ચિત્રો છે, આ પીઠોરા ચિત્રકળા કહેવાય.
આ જો આદિવાસી લોકોની કલાકારી કરેલી છે કા બીનાબેન?
પછી આની પાછળ છે ને ટેગ મારેલો હોય, એના કેટલા પૈસા, પછી બારકોડ સ્ટીકર હોય. આ ભુવડ છે તો 1137 રૂપિયાનું છે જીએસટી સાથે.
હા હા
અને કોણે બનાવ્યું છે તો કે ઓઇલ પેઇન્ટિંગ થી શિવમ નામના વ્યક્તિએ બનાવ્યું. આ પીઠોરા ચિત્રકળા છે. આદિવાસી લોકો જે હોય એ પોતાની જે ચિત્રકળા છે એ અત્યારે હાલમાં જરૂરી છે એ લોકોને.
હા
અને આ એ લોકો કપડાં જે વાંસમાંથી અને કોટનમાંથી બનાવે, આ બધી વસ્તુ છે એની.
હા હા, શોપ છે.
એનો આ શોપ છે, જ્વેલરી છે, કપડાં છે, પછી આપણા પર્સ છે, પછી વાંસની બધી વસ્તુઓ, એમાંથી કુંડા છે, વાંસમાંથી શોપીસ ને આ બધું જોવો છો તમે.
હા
અને એની ઓનલાઈન વેબસાઇટ છે કે તમે ઓનલાઈન પણ મગાવી શકો છો. ચાલો અંદર જોવા માટે.
હાલો અંદર.
અને આપણે પક્ષીને એવું જોવા જવાનું છે, અહીંયા જ આવશે કે આગળના ડિપાર્ટમેન્ટમાં?
આ આગળ જ, આગળના ડિપાર્ટમેન્ટમાં છે. આ દુકાન છે અને એની આગળ પછી પક્ષી ઘર છે.
આ દુકાન છે અને એને આગળ પક્ષી ઘર છે, તો આપણે ત્યાં જવાનું છે, એમાં બધું આવી જાય.
તમે ટિકિટ લો એમાં બધું આવી જાય. 100 રૂપિયામાં એક વ્યક્તિ અને બાળકોના 50.
હા,
ચાલો.
આ ચિત્ર છે ને 1380 રૂપિયાનું. 1380.
1380 રૂપિયાનું છે.
આ બધા છે
પણ આ છે ને આ કાગળ લાકડાનો સોલ આવે ને એમાંથી આ પેપર બનાવ્યું હોય અને આ કલર આપણી પાસે ન હોય ને, આપણી પાસે હોય ને એ કલર ન હાલે.
આદિવાસી, હા.
આ બધા ઓલો દેશી જુગાડ કે ને એ કલર છે બધા.
આદિવાસી.
એટલે એનો ભાવ છે 1300 રૂપિયા. તો કિંમતે લખેલી છે, જો 1380 રૂપિયા છે.
અને આ જો અહીંયા જો જઈશ.
બહુ કિંમત છે હવે, મસ્ત છે પણ જો. તું શું જોવે છો?
આ ડ્રેસ મસ્ત છે ને,
કેટલા વાળો છે જો તો.
6050,
ઓહો, જો કરી તો આમ 6050.
પ્યોર કોટન.
હો ભાઈ, જો આ લેવાય, લેવો છે તો લઈ લે.
6050નો છે.
તો એવા 6 આવી જાય હજાર હજારના કા 10 આવી જાય 250 250 રૂપિયાના, 500 500ના.
10 ડ્રેસ આવી. છ નહીં, મારે 10 આવી જાય. 500 500. જો આ ઠેલો કેવો છે, મસ્ત છે ને?
710.
મસ્ત છે.
આદિવાસી
કેટલાનો છે ખબર છે?
કેટલાનો છે?
770.
770. આ 1300 નો કેવો
770 છે.
આ
મસ્ત છે.
એ બધું
1350.
લેવો હોય તો આ લેવાય.
મોંઘું મોંઘું,
Pure cotton.
Pure cotton, પણ એ મોંઘું બહુ છે નહીં?
બધું હાથે બનાવેલી વસ્તુ છે બધી, એટલે આપણા આદિવાસી લોકો જે હોય
હા,
હમ
એને આમાંથી પૈસા મળે. આ જો, આ કપ વાંસનો છે.
આ શેનો છે? આ વાંસનો કપ છે.
જો અહીંયા લખેલું છે.
હા,
આખા ભારતમાંથી જે આદિવાસી લોકો હોય બધા વસ્તુ બનાવી અહીંયા આવે.
હમ
આ થર્મોસ છે, જો ગરમ વસ્તુ, ગરમ વસ્તુ રે આમાં.
થર્મોસ. હા, ગરમનું ગરમ રહે ને ટાઢું ટાઢું રહે. કેવું મસ્ત હતું કા અંદર
મસ્ત મસ્ત વસ્તુ હતી પણ બહુ ભાવ હતો.
ભરતભાઈ? બહુ મસ્ત મસ્ત વસ્તુ હતી અંદર, પણ મોંઘી બહુ હતી. 6000 ને 400 ને 500 ને નાની નાની વસ્તુ કા.
એ બધી હાથેથી બનાવેલી હતી, પ્યોર.
6446 નો હાથી
બનાવેલી હતી એટલે
હા
હા
આદિવાસી લોકો જે મહેનત કરે, જંગલમાં રહે, બધી પરિસ્થિતિ વચ્ચે એના પૈસા હતા, એટલે એ લોકોની જે કળા છે જીવતી રહે.
હા હા, આ એની કળાની મહેનત હતી ને એટલે બધું મોંઘું
હા, એટલે એના
હા, એ આપણો વારસો છે, એટલે વારસો આપણો ભૂલાઈ ન જાય એટલે એને આપણે આ વેચાઈ ન તેમાંથી અને
હતું ભાઈ. એને હાથે બધું બનાવેલું હતું. હા, એનો વારસો હતો. આદિ કઈ કહે છે?
ઈ હાથીની જેટલું પ્રાઇસ હતી ને એટલી મારી સાયકલની પ્રાઇસ છે.
એવું છે. હા, એ હાથીની પ્રાઇસ કંઈક 6000 ને કેટલી હતી બીના બેન?
તો સાયકલ
446,
6000
446.
446.
446.
446, 6446.
અહીંયા પ્લાસ્ટિક નો ઉપયોગ નથી થતો, વાંસના ટોપલાનું ડસ્ટબિન છે.
જો હા, ડસ્ટબિન છે. જો કેવું મસ્ત છે.
પ્લાસ્ટિક ફ્રી વાતાવરણ જીવવાનું.
જા, એક નંબર.
હવે જોવાનું આવશે બધું.
હવે જ જોવાનું આવશે.
બધા પક્ષીઓ ને બધું.
હા ચાલો જોઈ. ફેમિલી જો બર્ડ સેન્ચુરીમાં આપણે એન્ટ્રી થઈ ગયા છીએ ને એમ જો મસ્ત છે, એક નંબર. અહીંયા જવાનું છે જો ભાઈ, આની અંદર છે ને જો પક્ષીનો અવાજ કેવો, શાંતિથી સાંભળો જો.
પક્ષીનું ઝાડ બનાવેલું.
પક્ષીનું ઝાડ આમ
હા, પક્ષીનું ઝાડ બનાવેલું છે જો અહીંયા.
પક્ષીના પૂતળા ભેગા કરીને ઝાડ સરસ મજાનું બનાવેલું.
હા મેં જો અહીંયા છે, તમને બધું બતાવવાનું છે. ચલો તો હા ફેમિલી આપણે છે ને આ ગેટ છે ને એની અંદર એન્ટ્રી થતા જ તે જો મસ્ત મજાનું ઝાડ દેખાય તમને.
હા હાલો.
જો કેવું મસ્ત છે. અને સામે ફરીને ફરીને જવાનું છે અને તમને બધા પક્ષી અલગ અલગ બતાવવાના છે. જો એમ બહુ મસ્તનું છે. હાલો તો આપણે આગળ આમ ધીમે ધીમે જઈએ. ફેમિલી જો આપણે અંદર આવી ગયા છે કૂપન દઈને. જો કેવું મસ્ત છે. જો બોરસલી નામ છે આનું, વ્હાઈટ કલરનું છે.
બોરસલી છે, વ્હાઈટ કલરનો.
કાં કેવું મસ્ત છે જો.
હા
આ બધું એ જ છે જો, બોરસલી જ છે. જો અહીં કેવા છે મસ્ત મસ્ત. આ એના ફેમિલી ને બચ્ચા ને એવું બધું છે જો લાઈનમાં. આ કેવું છે, મસ્ત છે કા.
હા, આવું લેશું હવે.
અહીંયા જો ભાઈ કેવો મસ્ત છે. જો પોપટ છે, શું છે,
ગોલ્ડન
ગોલ્ડન જાય લખ્યું છે, ગોલ્ડન ફેશન.
ગોલ્ડન
એટલે લગભગ પોપટ થતો હશે. આપણને બહુ એટલે બધું ઇંગ્લિશ આવડતું નથી.
પેરોટ.
પેરોટ એટલે પોપટ થાય, આપણને કાંઈ એટલું બધું ઇંગ્લિશ આવડતું નથી.
હા, વાંચીને વાંચીને કહી દે ને, આપને એનો ખબર હોય પક્ષી કયા છે.
હા અહીંયા જો અહીંયા બેઠું મસ્ત ને જો પક્ષીનો અવાજ મસ્ત હો, અલગ અલગ.
આપણે વાંચીદાર ખબર. જો આ કેવું મસ્ત પાણી પીવે છે.
હા કેવો મસ્ત પાણી પીવે છે જો. એ ઓલું તો બસું જો, અહીંયા બસું જો, નાનું અમથું કેવું છે.
જો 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 એની સાસ તો. હા, એની ઓલી ડોક થોડી મોટી છે.
હા ડોગ બહુ મોટી છે ભાઈ જો.
કેવું મસ્ત છે. જો જો હવે પાછી દરોડી ખાવા મને ઓલું. જો
હા હવે ખાવા મળે જો. જો કેવો મસ્ત છે નહીં. અહીંયા જો ભાઈ પોપટે અવાજ કર્યો ભાઈ કે અમારું તો ઉતારો એમ કે છે. જો કેટલો મોટો અવાજ કર્યો હતો.
ફરસાણ, આ ફરસાણ
અને આ છે ને વડ છે જો, વડ ના ફસણ છે, ફસણ.
ઈ વડ છે ને આ
અને અહીંયા જો આ સિલ્વર ફેશન એ રીતનું છે બધું જો અલગ અલગ. હમણાં મેં તમને બતાવ્યું ને આ ઈ જ છે.
કે આમ જો કેવી રીતે ખાય છે, ખાય છે પાણી પીવે ખબર ન પડતા.
પાણી પીવે છે, જઈએ છે એમાં ઝરોડીમાં. આપણે એમ થાય ખાય છે.
બધું ભેગું કરતું લાગી.
પાણી પીવે છે એવી રીતે.
હા, પાણી પાણી છે, પાણી. એના પગ તો જો, પગ કેવા છે જો, કાનકડિયા જેવા છે કા?
એનો અવાજ કેવો આવે? હા હા, એ પાણી પીવે ને તો કટકટ કટકટ અવાજ આવે.
જો આનો પગ એવો છે જો. આ એ પાણી જ પીવે છે જો.
હમ.
કેમ પાણી પીવે કા?
હા.
આ કરંજ છે હો ભાઈ, જો આ લીચું કરંજ કેવું મસ્ત છે ની.
હમ. જો તમારે આવો, આપણે આમ જ જોવે તો.
મીઠું આપણે સામું જોઈએ છે. એ હાલો કરંજ, એવી રીતે સમજતા હોય તો કેવું સારું કા?
ઓલા જો કેવા બધા ખાવા મળ્યા.
ના, એ જો બધા.
ઓલું બચ્ચું જો અહીં ઠેઠ આવી ગયું છે, પણ પાણી પીતું હતું ને, કેવું મસ્ત હતું.
હા, એ જ છે કે બીજું છે?
ઈ જ છે આમ નકરું.
મને તો આમ જો આ કેવું મસ્ત છે, આ ગમે જો.
હા, ઓલું મને એમ થાય નકરું કેવા હાલે.
બતક છે હો ભાઈ.
મને તો હંસ લાગે આવડા ચફેદ છે. કેવા હાલે.
બધામાં મ્યુઝિક જ આવી જતું.
આ તો ચકેડું. અંદર બે છે. અંદર બીજો આવ્યો.
આગી રાગી રાખ.
ઓલો તો ઊંધો આવ્યો છે.
હાલે તો ઓલો છે ને.
અહીંયા હું અહીંયા.
આ બધા બચ્ચા છે. ઉપર જો પીવા આવ્યા પણ. બિચારા જો પાણી. આ ઉડી જતા હશે તો બિચારા એમ.
મોંઘા હોય ને એટલે.
મોંઘા ને સફેદ છે એક તો નાઈ નહીં તો સફેદ નહીં. બધા રહેવાના.
ફેમિલી જો આપણે મસ્ત મજાના પક્ષી જોઈને બહાર નીકળી ગયા છે ને બહુ એટલે બહુ મજા આવ્યો ભાઈ. અલગ અલગ પક્ષી હતા કા. અને અહીંયા જો ફુવારો થયો કેવો મસ્ત. અને અહીંયા જો કેવો મસ્ત ધોધ પડે આમ જો.
હાલો ના ઓલા છે, આપણે પાસે જાય, પાસે જાય.
હે પાસે જ આવી છે. હાલો જાય, મસ્ત મજાનું છે ભાઈ કા. અહીં સ્વિમિંગ પુલ ટાઈપ છે એમ અલ્પા, પણ કોઈને અંદર જવા ન દે, ખાલી આમ જોવાનું ખરા પાસેથી. જો અહીં કેવું મસ્ત છે જો, આમ ધોધ પડતો હોય ને એવું લાગે મસ્ત મસ્તનું કા. મજા આવે ને?
મસ્ત નાવાનું મન થઈ ગયું.
નાવાનું મન થઈ ગયું ને? ફોટા પાડવા છે?
ફોટા પાડવાના જ હોય ને, ફોટા પાડવા ઠેઠ અહીંયા.
તો હાલો ફોટા પાડી લઈએ.
હાલો
હા તો ફેમિલી જો થોડા ઘણા ફોટા પાડી લેવી ને બહુ એટલે બહુ મજા આવી. મસ્ત વ્યૂ છે અહીંયા, એક નંબર. જો આપણે જો આની અંદર જવાનું છે ભાઈ, જો મસ્ત અહીંથી અંદર જવાનું છે, મસ્ત મસ્ત ગુફા છે. ચલો તો આપણે જઈએ. જો ભાઈ જો આ એવી રીતે ગુફા છે, અહીંથી અંદર જવાનું ને ઓલી સાઈડ નીકળવાનું. કેવું મસ્ત છે જો. જો બધા વાહે આવે છે. હા જો હું ફોટા પાડે છે, ફોટો પાડો છે. વાહ ફેમિલી આને આઈડિયા ને અમે તો આ કાંઈ પથ્થર નથી હો, કા પ્લાસ્ટિક છે. જો જો હા પ્લાસ્ટિક છે.
ના પાણા છે
જો કેવું છે જો.
પેલા. હા આપણે એમ થાય પાણો છે.
હા પાણા જેવું જ બનાવેલું છે આખું કા, પ્લાસ્ટિક નું છે બધું.
એ આમ જો પ્રીતિ, પ્લાસ્ટિક છે.
આ પ્લાસ્ટિક છે જો, આપણને પાણા લાગતા હતા ને,
હા, પાડા લાગતા હતા.
છે ને પ્લાસ્ટિક. હા
ઈ ઓલું પીઓપી હોય ને ઈ છે.
હા ઈ છે આ ફાઈબર ટાઈપ. ફેમિલી જો આપણે મસ્ત મજાનું જોઈને બહાર આવી ગયા છીએ બીચ ઉપર. જો કેવો મસ્ત છે બીચ ઉપર, અંધારું થઈ ગયું છે હો ભાઈ. જો છે ને મસ્ત.
એ આ ઘોડા ગાડી જો જઈશ, ગોળ ગોળ ફરે રાઉન્ડ
હા ના ગોળ ઘોડા ગાડી જો ગોળ ગોળ ફરે જો.
અને બેસી જવાય.
હા જો એ ગોળ ગોળ ફરે કા. કાદી મજા આવી ગઈ? કેટલો બધો રાઉન્ડ મારીને આવ્યો ને, મજા આવી ગઈ ને? કે ફૂલ ફાસ્ટ દોડાવ્યો તો. વાહ વાહ ભાઈ કેવું ફરે છે, હાવ પાસે આવીને ઉતરીએ છીએ. જો ફરે ને મસ્ત જો. હા ઘોડા ગાડી જેવું છે હો ભાઈ. જો એક જ ઘોડો છે પણ આમાં, અને ગોળ ગોળ ફેરે રાખે, આપણે આમાં બેઠવાનું. આપણે ત્યાંથી નીકળીને વાપી રેલવે સ્ટેશન આવી ગયા છીએ. અને ભરતભાઈ જો બધા આટલું જમવાનું લઈ આવ્યા હો ભાઈ. ઈડલી વડા અને ઢોસા અને એવું બધું છે. જો ઉત્તપમ છે, હજી ખોલે જ છે.
હા, ઉત્તપમ
જો
ગરમા ગરમ.
ગરમા ગરમ હો ભાઈ, ફૂલ ગરમ. દેવ દિવાળી કા, દેવ દિવાળી જો વાપીના રેલવે સ્ટેશનમાં ઉજવી છે એવી. જો મસ્ત મસ્ત ના છે. ચાલો તો ફેમિલી જમવા. તો ફેમિલી મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને અમે ટ્રેનમાં આવી ગયા છીએ અને બધા હોઈ ગયા છે ને, એટલે જો હું અહીં પાસે એકલો એકલો બ્લોગ ઉતારું છું. અને કાંઈ નહીં, બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે તો બ્લોગ અહીંયા સુધી જ છે. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા. Bye bye.